તો ગાઈસ, આજે આપણે બનાવીશું ચણાનું રસાદાર શાક. તો ચણાનું રસાદાર શાક બનાવવા માટે પહેલાં તો સૌ પ્રથમ આપણે ચણાને 4થી 5 કલાક માટે પલાળીને રાખવાના છે. અને અગર તમે 4થી 5 કલાક પલાળવા માટે તૈયાર ન હોય તો તમે નોર્મલી ગરમ પાણીથી 2 કલાક માટે પલાળી શકો છો, તો ફટાફટ એ કઠણમાંથી નરમ બની શકે છે. તો હવે આપણે એને કુકરમાં બાફી લઈશું. તો ચણાને મેં બરોબર બે પાણીથી વોશ કરી લીધા અને કુકરમાં જેટલા ચણા છે એનાથી થોડું જ વધારે પાણી નાખ્યું છે મેં. હવે આપણે આમાં એડ કરીશું એક નવી ટ્રીક, જે શાયદ બધા યુઝ નહીં કરતા હોય. તો એક મેં ડુંગળી નાખી છે. જે બધું આપણે નાખશું એ બાફતી વખતે જ નાખવાનું છે. 4-5 કળી લસણની પણ મેં એમાં એડ કરી. પછી સાબુત મસાલા એટલે કે તેજપત્તા છે, પછી દાલચીની છે, પછી તજના લાકડા છે, લાલ મરચું છે. આ બધી જ વસ્તુને મેં બાફતી વખતે જ નાખી છે કે જેનાથી. અને હવે આપણે આમાં એડ કરીશું બે નોર્મલી ટમેટાં અને બધા જ વસ્તુને આપણે બાફી નાખવાના છે. તો હવે આપણે કુકરને બંધ કરીશું. લાસ્ટમાં સોરી, મેં મીઠું પણ એડ કર્યું છે, કહેવાનું ભૂલાઈ ગયું છે. તો મીઠું સ્વાદ મુજબ આપણે આમાં એડ કરી શકીએ કે બે અને બે સીટી આપણે બરોબર. હવે આપણે કુકરને બે સીટી વાગવા દઈશું. સોરી ગાઈસ, મારું થોડું શૂટ બદલાઈ ગયું. બે સીટી વાગી એટલે જોઈ શકો છો તમે કે બધી જ વસ્તુ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે એમાંથી સાબુત મસાલા જે નાખ્યા હતા એ પણ નીકાળી લઈશું અને ડુંગળી અને ટમેટાં પણ નીકાળીને ખરેલમાં રાખી દઈશું. જોઈ શકો છો તમે. હવે એની મસ્ત સ્મૂધ આપણે પેસ્ટ બનાવીશું. આપણે મિક્સરમાં ક્રશ કરવાની જરૂર નથી. આપણે બાફી નાખ્યું તો એ ડાયરેક્ટલી મિક્સર જેટલો જ પેસ્ટ બને છે સરસ મજાનો. તો જોઈ શકો છો ગાઈસ કે લાઈવ તમે દેખાડું. હવે આપણે એમાં મરચું એડ કરીશું. સ્વાદ મુજબ તમે જેમ તમને યોગ્ય લાગતું હોય એ રીતે તમે મરચું એડ કરી શકો છો. પછી હળદર એડ કરી આપણે અને ધાણા પાવડર એડ કર્યો અને હવે એ મિશ્રણને મિક્સ કર્યું. તો જોઈ શકો છો, એક ફાઇન પેસ્ટમાં સરસ મજાનું બની ગયું છે. હવે આપણે કઢાઈ મૂકી દીધી ગેસ ઉપર અને હવે આપણે વઘારની તૈયારી કરીશું. તો 3 પરી જેટલી મેં તેલ નાખ્યું છે આમાં અને જે ફાઇન પેસ્ટ બનાવે તો એ પણ આપણે આમાં એડ કરી દઈશું. જોઈ શકો છો, એકદમ સરસ પેસ્ટ બની ગયો છે. મિક્સરની પણ આમાં જરૂર પડતી નથી. હવે આપણે થોડું તેલમાં બરાબર એને શેકવા દઈશું. બફાઈ ગયું છે એટલે વધારે આપણે શેકવા ના દઈએ તો પણ ચાલે, પણ આપણે થોડું તેલમાં એને સરસ રીતે પકવવા દઈશું, જેથી એનો ટેસ્ટ ઓર બી સરસ આવે. અને મીઠું મેં આમાં એડ નથી કર્યું, કેમ કે બાફતી વખતે મેં મીઠું નાખ્યું હતું એટલે મેં મીઠું એડ નથી કર્યું. પછી લાસ્ટમાં ચેક કરી લેવાનું, અગર તમને મોરું લાગતું હોય તો તમે મીઠું એડ કરી શકો છો. મેં થોડું મારા હાથે વધારે જ નખાઈ ગયું હતું એટલા માટે મેં મીઠું. તો હવે ગાઈસ, આપણે એક ચમચ જેટલો બેસન લીધું છે અને એમાં થોડું પાણી નાખીને એની પતલું પેસ્ટ બનાવી દઈશું, જેનાથી આપણો જે રસો છે એ થોડો ઘટ્ટ બની શકે. તો બેસનને બરાબર પેસ્ટ કરવાની છે, કેમ કે એમાં લંગ ચડી જાય તો પછી દાણા દાણા દેખાય છે, એટલા માટે બેસનને બરાબર આપણે ઘોલી લેવાનું. અને જે આપણું મસાલો શેકાઈ ગયો છે એમાં એડ કરીને થોડું એને ચડવા દેવાનું છે. તો થોડું બરાબર આપણે મિક્સ કરીશું એટલે આપણો રસો ઘટ્ટ બની જશે, જાડો બનશે. હવે આપણે બરોબર શેકાઈ ગયું એટલે હવે આપણે એડ કરીશું આમાં ચણા. ચણાને પણ એડ કરી દીધા છે અને હવે આપણે આમાં થોડું પાણી પણ એડ કરીશું. તો જોઈ શકો છો ગાઈસ કે આપણે મિક્સ કર્યા ચણા તો રસો આપણો જાડો થઈ ગયો. તો હવે આપણે એમાં પાણી થોડું એડ કરીશું, જેથી આપણો રસો થોડો પતલો થાય, તો ખાવામાં થોડું મજા આવે. અને આને આપણે ઢક્કણ ઢાંકીને 5 મિનિટ માટે ચડવા દઈશું. તો જોઈ શકો છો ગાઈસ, સરસ મજાનું ચણાનું શાક બનીને તૈયાર છે. તો તમને રેસીપી ઘણી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.